વડોદરા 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 દ્વારા દ્વારા ક્લીન ગ્રીન સ્વચ્છ સુંદર વડોદરાની વાતો પાલિકા અમિતનગર બ્રિજની નીચે યોગ્ય રીતે સાફ સફાઈ કરવામાં આવતી નથી સ્થાનિક યુવા સામાજિક કાર્યકર શૈલેષ રજનીકાંત મૈશુરી અને મંગલા પાર્ક સોસાયટીના રહીશો દ્વારા વડોદરાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા સાહેબને મૌખિક અને લેખિતમાં વારંવાર ફરિયાદ કરવામાં આવી છે અધિકારીઓ ઓફિસર અને ઇન્સ્પેક્ટર દ્વારા વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને બદનામ કરવામાં આવતા હોય એ રીતે કામગીરી કરતા હોય તેવું સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે યુવા સામાજિક કાર્યકર શૈલેષ રજનીકાંત મૈસુરી વડોદરા મહાનગરપાલિકાને બે હાથ જોડી નમ્ર અપીલ કરે છે અને જણાવે છે કે પાલિકા દ્વારા ચોવિતનગર બ્રિજની નીચે યોગ્ય સાફ સફાઈ કરવામાં નહીં આવે અને અમારી માંગ મુજબ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં બ્રિજ નીચે બેસી ધરણા કરવામાં આવશે